ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા યોજનામાં અધૂરા રસ્તા અને L1માં ના હોય તેવી એજન્સીઓને રૂપિયા 71 કરોડ ફાળવવાના પ્રકરણમાં મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન TDO દર્શન પટેલના 6 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા તેઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદમાં મનરેગા કૌભાંડમાં કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન TDO દર્શન પટેલની પોલીસે 17 મેના રોજ ધરપકડ કરી હતી. આ ધરપકડ બાદ રાજકીય વર્તુળોમાં ભારે હડકંપ મચી ગયો હતો. પોલીસે બંનેને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 6 દિવસના રિમાન્ડ આપ્યા હતા. પોલીસે રિમાન્ડ દરમિયાન કૌભાંડની ખૂટતી કડીઓ જોડવા માટે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. જોકે ગુરુવારે બંનેના 6 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા તેમને ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે બંનેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ આપતા તેમને ડોકી સબજેલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મંત્રી પુત્ર બળવંત ખાબડ શ્રી રાજ કન્સ્ટ્રક્શન કો પીપેરો નામક એજન્સીનો માલિક છે. તેની એજન્સી L1માં ન આવતી હોવા છતાં પણ 82 લાખ રૂપિયા ફાળવી દેવામાં આવ્યા હતા. ત્યારે તત્કાલીન TDO દ્વારા પણ આ ખાડાકાંડ કરાતા કૌભાંડ થયું હતું. નોંધનીય છે કે મંત્રી બચુભાઈ ખાબડનો અન્ય એક પુત્ર કિરણ ખાબડ પણ હાલ આ કેસમાં રિમાન્ડ ઉપર છે.